હલો.
હાલો.
હા, બોલો.
હા, હું અમદાવાદથી નાગર બાપા બોલું.
હા.
ભવાની દાસનું ભજન છે. હા.
હા.
સુડલા સત બોલો નહીતર મત બોલો, ગોરા પીરાની તમને આણ છે. એટલે ગોરા પીરા એટલે શું? આ ભજન સમજાવો.
અમદાવાદથી નાગર બાપા બોલો છો અને ભવાનીદાસનું ભજન છે, સુડલા સત બોલો નહીતર મત બોલો, ગોરા પીરાની તમને આણ રે. અને ગોરા પીરા એટલે શું, બરાબર?
બરાબર.
આ તો ધ્યાનથી સાંભળજો છેલ્લે સુધી. આ વાણીમાં ભવાનીદાસ બાપા કહે છે કે એ સુડલા સત બોલો ને નહીં તર મત બોલો રે, ગોરા પીરાની તમને આણ રે. સુડલા સત બોલો નહીતર મત બોલો, તમને ગોરા પીરાની આણ છે. તો મિત્રો, સુડલા એટલે એને આપણે હુડો કહીશું, પોપટ પણ કહેવાય. અહીં આ આત્મરૂપી પોપટ તરફ ઈશારો કરીને કહે છે, સુરતારૂપી પોપટ તરફ ઈશારો કરીને કહે છે કે જો બોલવું હોય ને તો સાચું જ બોલજો, નકર બોલવાનું બંધ કરી દેજો. પોપટિયું જ્ઞાન આપી અને જગતને ઠગવાના, છેતરવાના ઢોંગ પાખંડના ધંધા ન કરતા, નકર ગયા ચોરાસીમાં. જો બોલવું હોય તો સાચું જ બોલજો, તમને ગોરા પીરાની આણ છે. ગોરા એટલે સતગુરુદેવ અને પીરા એટલે પરમાત્મા, અને માથે છે તમારી, ધ્યાન રાખજો. એની આણ આપે છે બધાયને, જે ગુરુ બની બનીને બેઠા છે, ઢોંગ પાખંડ કરી રહ્યા છે, ચેલ્યું ચેલા બનાવીને એના ધન દોલત હડફી રહ્યા છે, એવા બધાયને આણ આપી છે ભવાનીદાસ બાપાએ કે તમને તમારા સદગુરુ અને પરમાત્માની આણ છે, આ છોડશે નહીં, બધું જોઈ રહ્યા છે. તો જો બોલવું હોય તો સતત બોલજો. અત્યારે જાજા ભાગે હજાર વાર ધીમા ખોટું બોલતા હોય છે, ગુરુ ને શિષ્ય ને બધાય ઢોંગ ધતુર જ કરતા રહે. ખોટું બોલે, પોપટિયું જ્ઞાન કથણી બકણી કરીને આત્મ પરમાત્મા શબ્દનો અનુભવ થયો નથી, હે? અને ખોટું બોલીને પોપટિયું જ્ઞાન કરી કરીને જગતને ફસાવીને ધન દોલત લૂંટી રહ્યા, પછી એ તારે જલસા, 50 લાખની ગાડીઓ ને બંગલાઓ ને કરોડોના આશ્રમો ને કરોડોના બંગલા ને કરોડોનું બેંક બેલેન્સ ને આ બધું પોપટિયું જ્ઞાન આપી આપી અને જગતની પથારી ફેરવી નાખી છે. એવા લોકોને કહે છે, બાકી સાચા લોકો નથી કહેતા. સાચા લોકો તો મહાન છે.
સાચા લોકોના ચરણોમાં વંદન કરે સાચા સંતને. તો અહીં સુડલા એટલે પોપટ, પોપટને અહીં આત્માની પણ ઉપમા આપી છે, પોપટને સુરતાની પણ ઉપમા અપાય છે. બરાબર? તો બોલવું હોય તો સાચું જ બોલજો. જગતને ભરમાવાના, ભ્રમિત કરીને ફસાવાના ધંધા ન કરશો. ભક્તિ હોય તમારી પાસે તો જ કહેજો કે અમે ભક્તિ કરીએ છીએ, બાકી ભક્તિનો દોડ ન કરતા કોઈ. ચોખ્ખું કેસ. તો મિત્રો, આ બહુ સમજવા જેવી વાત છે, કારણ કે ભવાનીદાસ તમામ સાધુ સંતોને આ એક પ્રકારની આણંદ આપી છે. જે સાચા સાધુ સંતો છે એ તો સત્ય જ બોલે, પણ અત્યારે ખોટા જાજા ભાગે છે, જગતને ફસાવાના ધંધા કરી રહ્યા. હવે કહે છે, અંબર વરસે ને અગાધ ગાજે, દાદુર કરે રે કિલોલ, ગુરુજી કંઠ રે વિનાની એક કોયલ બોલે, મધુરા તો બોલે ઝીણા મોર, એ સુડલા સત બોલો ને નહીતર મત બોલો રે. અંબર વરસે ને અગાધ ગાજે, દાદુર કરે રે કિલોલ, ગુરુજી કંઠરે વિનાની એક કોયલ બોલે, મધુરા તો બોલે ઝીણા મોર. વાહ મિત્રો, અંબર એટલે આસમાન. જેમ આસમાનમાંથી વરસાદ વરસતો હોય છે, નદીઓ, નાળા, તળાવ છલોછલ થઈ જાય છે અને અગાધ ગર્જના થતી હોય છે, મેઘ ગર્જના થતી હોય છે અગાધ, હે ત્યારે દાદુર એટલે દેડકાઓ, દેડકાઓ કિલોલ કરતા હોય, ડ્રાવ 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 ડ્રાવ, બધા આનંદમાં આવી જાય છે વરસાદ વરસે ને ત્યારે. તો એવી જ રીતના મિત્રો, જ્યારે જેને સાચી ભક્તિ લાગી જાય છે, જે સત્યના માર્ગે ચાલી રહ્યો સંત છે, જેને સાચી ભક્તિ લાગી ગઈ છે, એના માટે મિત્રો અંબરમાંથી ધરતી અને આસમાનમાંથી એક શબ્દ ગાજી રહ્યો છે. અંબર વરસે, એ શબ્દના પ્રેમનો વરસાદ વરસી રહ્યો છે અને અગાધ ગાજે. અગાધ એટલે ઊંડામાં ઊંડું, એટલું ગહેરું, માપ વગરનું, જે મપાય ને એવું અગાધ એ શબ્દ ગાજી રહ્યો છે. એને સાંભળવામાં હે તલ્લીન થઈ જાઓ એ શબ્દને સાંભળવામાં. ભવાનીદાસ બાપા કે સુરતાનિયા જોડી દો તમારી અને તલ્લીન થઈ જાઓ. કંઠરે વિનાની એક કોયલ બોલે, મુદ્રા તો બોલે ઝીણા મોર.
હવે મિત્રો, કંઠ વિનાની એક કોયલ બોલે. આ કોયલ એવી છે કે જેને કંઠ નથી, કારણ કે કોયલ અહીં શબ્દ સ્વરૂપી કોયલ તરફ ઇશારો કરવામાં આવ્યો, સુરતા સ્વરૂપી કોયલ તરફ ઇશારો કરવામાં આવ્યો છે. શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર એક સોહમ શબ્દ ચાલી રહ્યો છે. આ સોહમ શબ્દને સુરતા પણ કહે છે, શબ્દ પણ કહે છે, બરાબર? અને એ કંઠરે વિનાની એક કોયલ બોલી રહી છે. કોયલ બોલે છે ને, કુહુ કુહુ કુહુ, એમ કુ એટલે કુદરત ને હું એટલે હું. કુ એટલે કુદરત એ જ પરમાત્મા અને હું એટલે હું. જે તું છો તે જ હું છું, જે તું છો તે જ હું છું. આ કોયલ બોલે છે કુહુ કોયલ, આ કંઠ વિનાની કોયલ. તો કંઠ વિનાની કોયલ એ શ્વાસોશ્વાસની ક્રિયામાં ઉઠતો શબ્દ છે. મધુરા તો બોલે ઝીણા મોર, ઝીણા મોર બોલી રહ્યા છે. મોર અહીં નરવાચક શબ્દ છે, કોયલ અહીં નારીવાચક શબ્દ છે. તો સોમ શબ્દને સુરતા પણ નારીવાચક શબ્દ કહેવામાં આવે છે અને શબ્દને મોરવાચક. મોર પણ બોલતો હોય છે, ટીહુક ટીહુક, હે ટીહુક એટલે તું, હું એટલે હું, ટીહુક જે તું છો તે જ હું છું, જે તું છો તે જ હું છું. એમ શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમ શબ્દ ચાલી રહ્યો. સોહમ જે સોહમ, જે તું, જો તું સોહમ, જો તું સોહમ, જે તું છો એ જ હું છું. આ સોહમ શબ્દ સતત ગાજી રહ્યો છે. તો સુડલા સત બોલો, એ સતમાં તમે ધ્યાન રાખો અને સત્યને બોલો, અસત્ય બોલવાનું છોડી દો. ઢોંગ પાખંડ નાટક નવટંકી છોડી દો, સત્ય જ બોલો. સત્ય બોલો એટલે સત્ય સ્વરૂપી જે સોમ શબ્દ ઉઠી રહ્યો છે ત્યાં તમારી સુરતાને જોડી દો અને સતત તમે બોલો, બીજું બધું જવા દો. હવે કહે છે, ગુરુજીની રેણીએ સત પ્રકાશા, સતના તો ઉગિયા સુર. ગુરુજીના રેણીએ સત પ્રકાશા, સતના તો ઉગિયા સુર. ગુરુજી પડ્યું એક બુંદ મારા ગુરુના વચને, સવારે કરોડનું મૂલ એ સુડલા. સત બોલો નહીતર મત બોલો રે. ગુરુજીની રેણીએ સતપ્રકાશા. વાહ! પહેલાં તો મિત્રો સાચા દેહધારી સદગુરુ જ્યારે આપણા જીવનમાં મળે, દેહધારી સદગુરુ, સદાચારી, સત્યનિષ્ઠ, શીલવંત, જેની પાસે સત્યનું જ આચરણ છે, હે ભાવ અને પ્રેમનો જે ભૂખ્યો છે, સત્ય એ જ ધર્મ, આવા સાચા દેહધારી સદગુરુ મળી જાય અને એ ગુરુજી જે તમને ભક્તિ ભજન બતાવે એ રેણીના ઘરમાં રહ્યો. કથણી છોડો, કરણીએ છોડો અને રહેણીના ઘરમાં આવી જાઓ. હે સંતો કહે છે ને, કથણી કથે સો પંડિત, રહેણી રહે સો નાતી. કથણી કથે સો પંડિત, કરણી કરે સો નાતી, રહેણી રહે સો પુત્ર હમારા. તો મિત્રો કથણી અને કરણીને છોડીને રહેણીના ઘરમાં આવી જાઓ તો જ આ પ્રાપ્ત થશે. અને રહેણીના ઘરમાં જે આવે ને, બાકી કથણી તો કેણી મિશ્રી ખાણ રેણી તાતા લોક, કેણી તો સબ કોઈ કહે પર રેણી પારે વિરલા કોક. આ રેણીએ તો કોક વિરલો જ રહી શકે, અને જે રેણીએ રહે ને એને સતનો પ્રકાશ થાય, એને આત્મ પરમાત્મ શબ્દરૂપી સતનો પ્રકાશ થાય એની સુરતામાં. ત્યારે સતના તો ઉગ્યા સૂર, ત્યારે સતના ઉગ્યા સૂર, અનંત કરોડો સૂર્ય પ્રગટ થયા. સૂર, સૂર એટલે સૂરજ. ગુરુજી પડ્યું એક બુંદ મારા ગુરુના વચને, સવારે કરોડનું મૂલ. તો મારા એ શબ્દ સ્વરૂપી, આત્મ સ્વરૂપી, પરમાત્મ સ્વરૂપી એ ગુરુજીનું એક ભાવ પ્રેમનું બુંદ પડી ગયું મારી અંદર, એની એક એક બૂંદની સવા સવા કરોડનું મારા ગુરુજીના વચને, વચન એ શબ્દ, વચન એ જ આત્મા, એનું એક બૂંદ મારા હે પડ્યું, એક બૂંદ મારા ગુરુજીના વચને, મારા ગુરુજીના વચનનું એક બૂંદ પડી ગયું મારી ઉપર, એનું એક એક સવા સવા કરોડનું મૂલ છે મિત્રો. આ કોઈ સામાન્ય નથી. હે એક શ્વાસ પણ ખાલી ન જવા દેતા, શ્વાસે શ્વાસે બસ ચોટી જાઓ. હે ધરો ધ્યાન ત્યાં, બધામાં હું બોલી જ ગયો છું, એ જ સાચી વસ્તુ છે, આ જ સાચો અર્થ છે. શ્વાસોશ્વાસની ક્રિયામાં જોડાઈ જાવ, એ સિવાય બીજું બધું ક્યાંય મુક્તિ તમને નહીં મળે. શ્વાસની લાઈનને છોડશો તો ક્યાંય પાર કોઈ દી પડશો નહીં. ખુદ સ્વયં નક્કી કરી લ્યો, કેટલા કેટલા વર્ષો તમે ગુરુ કર્યા છે, કાંઈ પરિવર્તન આવ્યું છે, કાંઈ ફેરફાર થયું છે? કારણ કે સાધના ખોટી બતાવવામાં આવે, લાઈન ખોટી બતાવવામાં આવે, કાંઈ ફેર ન થાય. ઈર્ષા નિંદા કરી કરી, વાદ વિવાદ કરી કરી, તર્ક વિતર્ક કરી કરીને મરી જાય. ભક્તિ તો લાગે જ નહીં, ફસાઈ જાય વાદ વિવાદ, ભક્તિ તને લાગે જ નહીં. ભવાનીદાસ કહે, જો બોલવું સત બોલો. પેલો તો સત્ય ધર્મ. ગુરુ એક શિષ્ય હોય, અસત્ય બોલ્યા એટલે ગયા, ભક્તિ ગઈ. દિવસમાં 1000 વાર ખોટું બોલતા એનું ભક્તિ થાય? કોઈ દિવસ ન થાય.
હવે કહે છે, વણ વાદળ વરસાદ કહાવે, ઘટમાં પ્રગટ્યા જોને ભાણ. ગુરુજી ભૂમિ રે વિના એક કણ પાક્યું, તેણે વીણે ચતુર સુજાણ. વણ વાદળ વરસાદ કહાવે, વાહ, ઘટમાં પ્રગટ્યા જોને ભાણ, ભૂમિ રે વિના કણ પાક્યો, તેને વીણે કોઈ ચતુર સુજાણ. મિત્રો, ભૂમિ એટલે ખેતરમાં જેમ આપણે કણ વાવતા હોય છે અને કણમાંથી છોડ થાય છે અને એમાં ફળ પાકે છે, તો અહીં તો વણ વાદળ વરસાદ વરસી રહ્યો છે. વાદળાય નથી, કાંઈ નથી અને વરસાદ વરસી રહ્યો છે. એ પરમાત્માના પ્રેમનો વરસાદ વરસી રહ્યો છે. એ શબ્દ પ્રગટ થઈ ગયો, આત્મ પરમાત્મ શબ્દ જ્ઞાન પ્રગટ થઈ ગયું. ત્યારે ઘટમાં પ્રગટ્યા જોને ભાણ. ત્યારે આ સુરત ઘટની અંદર, એક તો આ દેહ ઘટની અંદર સોહમ શબ્દ પ્રગટ થયો અને સોહમ ઘટની અંદર પરમાત્મ આત્મ પરમાત્મનું જ્ઞાન પ્રગટ થઈ ગયું. ભાણ એટલે પ્રકાશ પ્રગટ થઈ ગયો. હે, સુરત ઘટમાં પ્રગટ થઈ ગયો. ભૂમિ રે વિના કણ પાયકા. હવે ત્યાં ભૂમિ તો છે નહીં, શબ્દ કોઈ ભૂમિ નથી, સુરતા કોઈ ભૂમિ નથી, આત્મા કોઈ ભૂમિ નથી. ન્યા ભૂમિ રે વિના કણ પાયકા, મારા ભક્તિનું કણ, હે, મારી ભક્તિ ભજનનું કણ પાકી ગયું ન્યા. આ ભૂમિ રે વિના એ કણ પાયકો, તેણે વીણે કોઈ ચતુર સુજાણ. તો મિત્રો, એ ભક્તિનું જે બીજ છે ને, ભક્તિનું બીજ વવાય ને તો એમાં મુક્તિ મોક્ષ નામનું આ ફળ પાકે મિત્રો, એ ભૂમિ વગર. તેણે વીણે ચતુર સુજાણ, તેણે વીણે કોઈ ચતુર સુજાણ. ચતુર એટલે વિવેકી, સુ મતલબ સત્ય જાણ, જે સત્યને જાણી ચૂકેલો છે સુજાણ, એ એને વીણી શકે. બાકી તો કામ નથી મિત્રો કોઈનું, વાતો થાય, બકવાસ થાય કોરો. હવે કહે છે, ઉલટ પાલટ કા ભેદ ભારે, બાદર કહિયા નહીં જાય. ગુરુજી કોયલ હંસ સરજે બપૈયા, તેની પ્રેમ લીલા ઘટ માય. ઉલટ પાલટ કા ભેદ ભારે, બાદર કર્યો નહીં જાય. ગુરુજી કોયલ હંસ સર્જે બપૈયા, તેની પ્રેમ લીલા ઘટમાય. વાહ ભાઈ વાહ. ઉલટ પાલટ એટલે જે સુરતા આપણી જે સુરતા છે એ ઉલટી વિષય વાસનાઓમાં ફસાઈ ગઈ છે, પાલટ એને પલટી મરાવો. હે, આ ઉલટ પાલટ કા ભેદ ભારે, એનો ભેદ બહુ ભારે છે. કારણ કે જે ઉલટી સુરતા વિષય વાસનાઓમાં ફસાઈ ગઈ છે એનાથી એની પલટી કરી દો અને આત્મારૂપી ભેદને જાણી લ્યો. એ જ નિજ જ્ઞાન, એ જ ઉલટ જ્ઞાન છે નિજ જ્ઞાન. એ ભેદ એને સમજો અને શ્વાસો શ્વાસની ક્રિયામાં, હે બાદર એટલે કે શ્વાસો, એ શ્વાસ વગર તો કંઈ પ્રાપ્ત થવાનું જ નથી. તો મિત્રો, આ જે વાત છે ભવાનીદાસ બાપાની, એક એક અક્ષર એક એક પોઈન્ટ નક્કી કરવાનો છે કે શું કહી રહ્યા છે, બરાબર? તો મિત્રો આ લાઈન ઉપર ચાલશે ને એ જ પહોંચશે ત્યાં. તો મિત્રો આ શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર બપૈયા અને કોયલ સોહમ સોહમ બોલી રહી છે. જેમ બપૈયો બોલતો હોય ને પીયું પીયું, હે, એમ આ મિત્રો સતત એ શબ્દ શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલે છે. પણ શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર એ શબ્દરૂપી બીજ પાકી જાય એટલે પ્રગટ થઈ જાય સોહમ શબ્દ. એ શ્વાસોશ્વાસની ક્રિયાને તમે ભૂમિ સમજી લ્યો. હે, આ તો ભૂમિ વગર, કારણ કે ત્યાં તો ભૂમિ છે નહીં. તો શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર જ આ બધું પાકે છે મિત્રો. બાકી શ્વાસ સિવાય કોઈ વસ્તુ છે જ નહીં, સમજી લેજો. કારણ કે કોયલ હંસ સર્જે બપૈયા, હે, તેની પ્રેમલીલા ઘટમાં હતી. એની જે પ્રેમલીલા છે ને સુરતા અને શબ્દની, કોયલ એટલે અહીં સુરતા આવે સમજો, અને હંસને તમે સોમ શબ્દ સમજો, એ બપૈયો સમજી લ્યો. એની પ્રેમલીલા દેહરૂપી ઘટની અંદર ચાલી રહી છે. હે, સુરતા અને શબ્દની એની પ્રેમલીલા જ છે સાચી. સોહમ સોહમ ન્યા લગાડી દો ધ્યાન, બાકી ગયું સમજી લેજો જીવન ઝેર થઈ જાય. તો મિત્રો આજે ભવાનીદાસની જે વાણી છે એ કોઈ મિત્રો સામાન્ય નથી, બરાબર? બહુ ઉચ્ચ લેવલની વાણી છે મિત્રો આ. હવે કહે છે, સાધુ સંત કા એક હેમંત તેજમાં તેજ મિલાય, ગુરુજી ઊંચ નીચ અંતર નહીં તાકુ ઉલટ પાલટ બન જાય. સાધુ સંત કા એક હેમંત, બધા સાધુ સંતોનો એક જ મત છે કે શ્વાસોશ્વાસની અંદર ચાલતો જે સોમ શબ્દ છે એ જ આત્મા અને પરમાત્માનું મિલન છે. બધા સાધુ સંતોનો એક જ મત છે. તેજમાં તેજ મિલાય. હે, સો હમ, સો એ પરમાત્મા ને હમ એ તેજ. હમ એ આપણે પોતે આત્મા તેજ છે ને પરમાત્મા તેજ સ્વરૂપ જ છે. પણ તેજમાં તેજ મિલાવી દો, તેજ એટલે જ્ઞાન.
સ્વયં પરમાત્મા અને આત્મજ્ઞાન સ્વરૂપ જ છે. જ્ઞાનથી જ્ઞાન મિલાવી દો, જોઈન્ટ કરી દો. આત્મજ્ઞાનને જાણી અને પરમાત્મા જ્ઞાન સ્વરૂપ થઈ જાઓ. સીધો હિસાબ છે. તેજમાં તેજ મિલાય, આત્મા પરમાત્મા મળી જાય. ઊંચ નીચ અંતર નહીં તાકું. ત્યાં કોઈ ઊંચું નીચું છે જ નહીં. આત્મા અને પરમાત્મા પાસે કોઈ ઊંચું નીચું છે જ નહીં. આ તો નીચે ધરતી માથે ગુરુ ગાદી માથે બેઠા હોય, ચેલ્યું ચલા બિચારા હેઠા બેઠા, આ ભેદભાવ રાખે છે. આ બધાને ભેદભાવ છે. પાંચ તત્વ જડ છે અને અમે ચેતન છે, આ ભેદભાવ નથી શું છે? મંદિરમાં ભગવાન નથી, આ ભેદભાવ નથી શું છે? આ બધા ભેદાત્મિક દ્રષ્ટિવાળા છે. આ બધા દ્વૈત ભાવમાં ફસાણા, અદ્વૈત ભાવ કોઈ નક્કી નથી થયું. જેને અદ્વૈત નક્કી થઈ જાય ને બધી જગ્યાએ પરમાત્મા દેખાય મિત્રો. બાકી ભવાનીદાસ કહે છે કે ત્યાં ઊંચ નીચ અંતર નહીં તાકું, ત્યાં ઊંચ નીચ કાંઈ છે જ નહીં, ત્યાં જડ ચેતન એ કાંઈ છે નહીં, સર્વસ્વ ચેતન જ છે. ત્યાં કોઈ નાનું નથી, ત્યાં કોઈ મોટું નથી, ત્યાં કોઈ ગુરુ નથી, ત્યાં કોઈ શિષ્ય નથી, બધું ખતમ. ઊંચ નીચ ત્યાં કોઈ શ્રીમંત નથી, કોઈ ગરીબય નથી, ત્યાં કોઈ નાતી નથી, જાતિ નથી, પાતી નથી. ઉલટ પાલટ બની જાય, જેની સુરતા ઉલટ પાલટ બની જાય ને, જેની સુરતા પલટી જાય ને, એના માટે વાત છે. સોમમાંથી હંસો થઈ જાય ને એની વાત છે, અને ઉપર જાય એવા સંતોની આ વાત કરીશ. બાકી બધાનું આ કામ તો નથી જ, બરાબર. હવે લાસ્ટની જે વાણી છે ને મિત્રો, એ તો જબરજસ્ત છે મિત્રો. કારણ કે લાસ્ટની આખી એક જ લાઈનમાં આગળની બધી લાઈનોનો સાર આવે છે. શું કહે છે? 52 અક્ષર જે કોઈ બૂજે, એકનું ધરે આમાં ધ્યાન, ગુરુજી જોધલ પ્રતાપે ભણે ભવાની દાસ, એનું એક અક્ષરમાં એનું નામ. બધું મિત્રો આખો સાર આવી ગયો છેલ્લે, હે નામાસણમાં આખો સાર આવી ગયો. 52 અક્ષર જે કોઈ બુજે, એકનું ધરે આમાં ધ્યાન, ગુરુજી બાપા જોધલ પ્રતાપે ભણે ભવાની દાસ, એનું એક અક્ષરમાં નામ. એ કયું નામ છે? ત્યાં સુધી તો પોગતાય નથી કોઈ. 52 અક્ષર ક ખ ગ ઘ ચ છ, 36 અક્ષર, 16 સ્વર, 16 વ્યંજન કે સ્વર જે કેવું હોય તે, ટોટલ 52 અક્ષર. આ 52 અક્ષરને જે કોઈ બુજે, મતલબ આ 52 અક્ષરને જે કોઈ બુજે, ખોલી નાખે, જાણી લે, સમજી લે, પછી 52ને બાદ કરીને એમાં ધરે એકનું ધ્યાન. એક કોણ છે? એ સોહમય કહી શકો છો, ઓહમય કહી શકો છો, આત્માય કહી શકો છો, પરમાત્માય કહી શકો છો, હે જે તમારે કેવું હોય તે કહી શકો છો. આ એકનું જ ધરવાનું ધ્યાન છે. ધરે એકનું ધ્યાન આમાં એકનું ધ્યાન ધરો જે શ્વાસોશ્વાસની ક્રિયામાં હાલી રહ્યો. આગળ વધતા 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 તમે ઉપર ચડશો ને, ઘણી વાર કહું છું ને, સો હમ સો હમ, હમમાંથી સો, સોમાંથી ઓ, ઓમાંથી અ, લાસ્ટમાં એ ખતમ. હે, એ એક અક્ષર છે. ઓમકારને ભવાનીદાસે એક અક્ષર કીધો છે, સોહમને એક અક્ષર કીધો છે, આત્માને એક અક્ષર કીધો છે અને પરમાત્માને એક અક્ષર કીધો સમજવા માટે. બાકી ઓહમ ને સોહમ ને આત્મા ને પરમાત્મા એ તો અક્ષરોમાં નથી, અક્ષરોથી ઉપર છે. આ સોહમ ન સમજી લેતા. સોહમ જે મુખે બોલાય ને સંભળાય ને લખાય ને વંચાય ને, અંદરનો સોહમની વાત છે જે અંદર ચાલી રહ્યો છે, પ્રગટ થાય આપ મેળે. એ કોઈ મંત્ર નથી અને કોઈ જપવાનું નથી આવતું. એની માત્ર એના ઉપર ધ્યાનને કેન્દ્રિત કરવામાં આવે છે ત્યારે સોહમ શબ્દ પ્રગટ થઈ જાય. એ સોહમ 52થી 12 છે, એના વિશે વાત કરે. હે, જોધા પ્રતાપે ભણે ભવાની દાસ, એનું એક અક્ષરમાં નામ છે. એક અક્ષર કયો? એ તો આપણે કીધું, એ જ એક અક્ષર. એ એક અક્ષરને પકડવાનું છે. અક્ષર એક સો હમાં ત્રણ અક્ષર થાય. હે, ઓ હમાં ત્રણ અક્ષર થાય, આત્મા ત્રણ અક્ષર થાય, પરમ આત્મા છ અક્ષર થાય. પણ એ એક જ છે બધું. આ તો આપણે ઓળખ જાણવા માટે બધા નામો બનાવવામાં આવ્યા. સોહમ શબ્દમાં હાલો ને, સોહમ એટલે હમરૂપી સુરતા સોમાં સમાઈ જાય, પછી સો હાલે, સો પછી ઓ, એ જ ઓમ સોમ, ને એના પછી અ, એક અક્ષર અ, લાસ્ટમાં અ ખતમ. જ્યાં અક્ષરો નહીં અક્ષરાતીત, જ્યાં વાણી નહીં વાણીતીત, નિર્વાણી, જ્યાં શબ્દ નહીં શબ્દાતીત, ની અક્ષર પરમ અક્ષર, જ્યાં અક્ષરો નથી બધું પૂરું થઈ ગયું. જોતા સાંભળતા બોલતા બંધ. આ છેલ્લો સ્ટેજ છે મિત્રો. તો જય ભવાનીદાસ બાપા, જય ગુરુ જોધલ બાપા, સત્ય સનાતન ધર્મની જય.